શું તમે ગુજરાતના ઐતિહાસિક અને ધાર્મિક સ્થળો ઉપર મુસાફરી કરવા માંગો છો અને તે પણ સસ્તી અને આરામદાયક? તો રાજ્ય સરકારની મન ફાવે ત્યાં ફરો યોજના તમારા માટે જ છે. આ યોજના સાથે તમે ગુજરાતના મનગમતા સ્થળો ઉપર એસટી બસ મારફતે ફરી શકો છો અને કરી શકો છો એક યાદગાર અનુભવ. તો ચાલો, આ માટે આપણે શું કરવું પડશે તે જાણીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું છું રૂચા અને આપ જોઈ રહ્યા છો ધ માહિતી શો. આજના આ શોમાં આપણે વાહન વ્યવહાર વિભાગની મન ફાવે ત્યાં ફરો યોજના વિશે જાણીશું. મન ફાવે ત્યાં યોજના શું છે તેના વિશે વાત કરીએ તો ગુજરાતના નાગરિકો ધાર્મિક, ઐતિહાસિક અને અગત્યના ઔદ્યોગિક એકમોની મુલાકાત સસ્તા ભાડે ગમે ત્યારે મુસાફરી કરી શકે તે ઉદ્દેશ સાથે ગુજરાત સરકારે પહેલી માર્ચ બે હજાર છના રોજ આ યોજના અમલી બનાવી હતી. આ યોજના હેઠળ ચાર અને સાત દિવસના પાસ મળે છે. આ પાસના મારફતે જીએસઆરટીસીની કોઈ પણ બસમાં ગુજરાતના કોઈ પણ સ્થળે તમે ફ્રીમાં મુસાફરી કરી શકો છો. તો હવે જાણીએ કે આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે. તો ગુજરાતના દરેક નાગરિક આ યોજનાનો લાભ લઈ શકે છે. તો હવે તમને પ્રશ્ન એ થશે કે આ યોજનાનો લાભ કેવી રીતે મેળવી શકાય છે? તો તમારા વિસ્તારના નજીકના કોઈ પણ બસ ડેપો પર જઈને તમે આ યોજનાનું ફોર્મ મેળવી શકો છો. આ ફોર્મની સાથે તમારે ઓળખપત્ર પણ જોડવાનું રહેશે, જેમાં ડ્રાઇવિંગ લાયસન્સ, આધાર કાર્ડ અથવા તો વોટર આઈડી તમે જોઈન કરી શકો છો. તો દોસ્તો, આશા છે કે તમને આજનો આ એક્સપ્લેનર વિડીયો ગમ્યો હશે અને મન ફાવે ત્યાં યોજનાનો તમે પણ લાભ લેશો તેની મને ગેરંટી છે. તો આવો, આ ઉનાળા વેકેશન દરમિયાન એસટી બસમાં સસ્તા દરની મુસાફરી થકી ગુજરાતમાં મન ફાવે ત્યાં ફરવાનો લાભ લઈએ. તો ગુજરાત સરકારની આવી અનેક યોજનાકીય માહિતી મેળવવા માટે આપ જોતા રહો ધ માહિતી શો અને મને આપશો રજા. નમસ્કાર.